મિત્રો નમસ્તે. તમારા ઘરમાં ગમે એટલી સમૃદ્ધિ હોય, તમે ગમે એટલા સમૃદ્ધ હોવો છતાં બાળકને જે માગે એ બધું નહીં આપવાનું. એને ના પાડતા શીખો, તમે પણ શીખો અને ના સહન કરતા પણ એને શીખવાડો. એને માગે એ બધું આપી દેશો ત્યારે બાળકને અભાવનો ક્યારેય ભાવ નથી થવાનો. અભાવનો પણ ભાવ થવો જોઈએ. ક્ષુધા છે, ભૂખ છે ને, આપણા શાસ્ત્રકારોએ ક્ષુધા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમઃ, ભૂખને પણ માગી છે. તૃષ્ણા, ભૂખ આ પણ એક જીવનનો ભાગ છે, પાર્ટ છે. એને ભૂખ શેની છે? અધૂરાપણની ભૂખ છે. માણસને કંઈક ઘટે છે, આશાઓ હોય ને એ માણસ જીવી શકે. બધી જ આશાઓ પૂરી થઈ જાય. દિવ્યા ભારતીએ આત્મહત્યા કરી લીધી, અઢાર વર્ષની ઉંમરે એટલી બધી સમૃદ્ધ થઈ કે શું કરવું? મેરી મેડોના નાની ઉંમરે એટલી બધી એ ઈચ્છે કે મારે ટોરેન્ટોની અંદર અહીંયા ફ્લેટ જોઈએ, તો એસી મિનિટે એને ટોરેન્ટોમાં ફ્લેટ મળી જાય. તો આટલી સુંદર, આટલી મોટી હિરોઈન, એટલી સફળ, એને સોસાઇડ કરી લીધું. આવા માણસો સોસાઇડ પણ કરે, આત્મહત્યા પણ કરે છે. એટલે બાળપણની અંદર માગે બધું નહીં આપવાનું. તમારી પાસે ભલે ને બધું જ રહ્યું, બધું આપવાનું નહીં. એને ભૂખ લાગવા દેવાની, એને વસ્તુની કમજોરી, વસ્તુનો અભાવ વર્તાવવો જોઈએ. માગવું તરત નથી મળતું, ઇંતજારી રહેવી જોઈએ. એટલે આપણે શું કરીએ છીએ, એનાથી બધું આપણે આપી દઈએ, જે આપીએ હોય સ્માર્ટ ને મોબાઈલ આપીએ ને સ્માર્ટ ઘડિયાળ આપીએ ને એવા કપડાઓ આપીએ બ્રાન્ડેડને, એટલે બાળકને શું થઈ જાય? આઈ એમ સમથિંગ, કાં તો નાર્સિસ્ટ થઈ જાય, એટલે કે અહમવાળો માણસ થાય છે. અને અથવા એનો ઈગો છે ને ખૂબ અણિયારો થાય, અણીવારો ઈગો થાય. અને આ અણીવારો ઈગો છે ને એને જીવનમાં બધે નડે. એ સફળ પતિ ન થઈ શકે, દીકરી હોય તો સફળ પત્ની ન થઈ શકે. એટલે માગે એ બાળપણમાં બધું આપવાનું નહીં, એને થોડીક તપસ્યા કરવા દેવાની, એને રાહ જોવા દેવાની, એને થોડીક ઇંતજારી આપવાની, તપ આપવાનું, તપ કરાવવાનું. આ સાધના છે જીવનની બધી. એટલે મિત્રો, બાળકોમાં ખૂબ એટલો બધો હુવાડો નહીં બનાવવાનો કે તમે ના પાડો અને એ સહન ન કરી લે, કરી શકે, પછી આત્મહત્યા કરી જાય. ખબર ને, આપણે ઘણી વખતે પપ્પાએ આમ ના પાડે, મમ્મીએ ના પાડતા, અથવા પિયરે જવાની ના પાડતા, આવા ઘણા આપણે કિસ્સાઓ વાંચતા હોય. હાવ સામાન્ય બાબત હોય, અને આત્મહત્યા કરી લે. એની પાછળનું કારણ કે આ પાઠ જ ભણવાનો રહી ગયો હોય, એના મા બાપે ભણાવ્યો જ નહીં, માગે બધું આપી દેતા હોય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.